પેપર લીકનો મામલો, વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ આક્ષેપ કર્યા છે. પેપર લીકનો સિલસિલો એ હજુ પણ યથાવત છે. દસ વિદ્યાર્થીઓ પાસેથી દસ દસ લાખ લેવાયા. રૂપિયા લઈ વિદ્યાર્થીઓ સુધી જવાબ પહોંચાડ્યા. સરકારે કોઈ પગલાં ન લીધા હોવાથી આ ઘટનાનું પુનરાવર્તન થયું.
ગુજરાતના પંચમહાલના ગોધરા ખાતેથી કે ભાઈ આ જે પરીક્ષા છે એ પરીક્ષામાં લગભગ દસ જેટલા વિદ્યાર્થીઓ પાસેથી દસ દસ લાખ રૂપિયા લેવામાં આવ્યા અને એના જે પ્રશ્નપત્ર હતા એ પ્રશ્નપત્ર સોલ્વ કરી અને એમના એટલે કે વિદ્યાર્થીઓ સુધી એના જવાબ પહોંચાડવામાં આવ્યા. એટલે ખૂબ ગંભીર ઘટના છે. અવારનવાર જે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે જે ચેડા થતી ઘટના છે, છતાં પણ જે આ ઘટનાઓ છે એ ઘટનાનું વારે વારે પુનરાવર્તન એટલા માટે થઈ રહ્યું છે કે ભૂતકાળમાં લેવાયેલા ન લેવાયેલા એક પણ પગલાં, કેમ કે ભૂતકાળમાં જ્યારે જે પણ પરીક્ષાઓમાં ગેરરીતિ સામે આવી છે, ભ્રષ્ટાચાર કૌભાંડો જ્યારે સારે સામે આવ્યા છે ત્યારે સરકાર દ્વારા કોઈ જ પ્રકારના પગલાં લેવામાં નથી આવ્યા. એને કારણે આ જે ઘટનાઓ છે એને ઘટનાનું પુનરાવર્તન થઈ રહ્યું છે. ગુજરાતમાંથી જે ત્રણ ઈસમો છે, ત્રણ ઈસમોના નામ આવ્યા છે. એક ભટ્ટ કરીને છે, બીજા બે પણ ઈસમો છે. બે ઈસમોના નામ અત્યારે હું જાણતો નથી, પરંતુ એ ત્રણ ઈસમોના નામ સામે આવ્યા છે. લગભગ સાતથી દસ લાખ રૂપિયા જેટલા પણ મુદ્દામાલ જે છે એ પણ મળી આવ્યો છે. જે તે કહી શકાય કે કર્મચારી ત્યાં ઉપસ્થિત હતા, જે પરીક્ષાના પ્રશ્નપત્રો લઈ અને જે સોલ્વ કરેલું પેપર એ વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવાનું હોય તો તેની પાસેથી સાત લાખ કે દસ લાખ રૂપિયા જેટલા રૂપિયા પણ મળી આવ્યા છે. અને લગભગ દસ જેટલા વિદ્યાર્થીઓને આ સોલ્વ કરેલું પ્રશ્નપત્ર એ જે તે વિદ્યાર્થીઓને પહોંચાડવાનું કારસ્તાન હતું, તેમાં અત્યારે એફઆઈઆર એટલે કે કાયદાકીય પગલાં પણ લેવામાં આવ્યા છે.
પરીક્ષામાં ચોરીનો મામલો, સમગ્ર મામલે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાનું નિવેદન પણ સામે આવ્યું. એમબીબીએસના વિદ્યાર્થીઓ માટે લેવાતી આ પરીક્ષા છે. ડિરેક્ટરે પૈસા લઈ ચોરી કરાવવાનો પ્રયાસ કર્યો. જવાબદાર સામે એફઆઈઆર કરવામાં આવી. ચોરી કરવાના નેટવર્કને અટકાવી દેવાયું. કલેક્ટરને જાગૃતતા દાખવવા બદલ અભિનંદન પણ પાઠવ્યા. કોઈ પણ કસૂરવારને છોડવામાં નહીં આવે, કડકમાં કડક સજા થાય તેવા પ્રયાસ કરીશું.
જે જેને જવાબદારી જ હતી એ ડિરેક્ટર જ પણ આમાં પાંચથી છ વિદ્યાર્થીઓ સાથે એ પૂરતા સેન્ટર પૂરતું, આખું કોઈ કૌભાંડ બહારનું છે કે એ સેન્ટર પૂરતું એમણે ચોરી કરાવવાનો પ્રયાસ કર્યો અને પૈસા લઈને કરાવવાનો પ્રયાસ કર્યો. આજ સરકારની એજન્સીના ડેપ્યુટી કલેક્ટર વગરને આ કૌભાંડ આ ચોરી કરવાની જાણ થતાં તુરંત જ એના ઉપર એફઆઈઆર કરવામાં આવી છે અને આ જે ચોરી કરાવતા હતા તે સ્ટોપ કરાયો છે, જેથી કરીને પૂરા ભારતના સ્ટુડન્ટોને અન્યાય ન થાય. તો પહેલાં તો આવી ટીમ અમારી કલેક્ટરશ્રીની, ખૂબ જાગૃતતા દાખવીને આવી ચોરી પકડી છે એને હું અભિનંદન પાઠવું છું. અને કોઈ પણ હશે આવા કૌભાંડમાં, આ મારા વિભાગમાં તો નથી આવતું, પણ સરકાર દ્વારા અમે ખૂબ જાગૃત છે ને આવા કોઈ પણ બાબતની ચોરી કોઈ પણ સંડોવાયેલો છે કોઈને બક્ષવામાં નહીં આવે એ ચોક્કસની ખાતરી છે. ને એ જે એફઆઈઆર થયું છે એમાં નામ જોગ જ તમામના નામ જોગ જ ફરિયાદ કરવામાં આવી છે. આગળની તપાસ અને સરકાર એમાં ગંભીરતા લઈ સજા થાય ત્યાં સુધી અમે પ્રયાસ કરીશું.
પંચમહાલમાં NEETની પરીક્ષામાં ગેરરીતિનો મામલો, કોંગ્રેસ મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ પણ પ્રતિક્રિયા આપી. કલેક્ટરે જાગૃતિ દાખવી તે માટે અભિનંદન. બાલે તિજોરોના લીધે આ ઘટનાઓ બને છે, બાળકોને સેટ કરવા આવા કામ કરે છે. અગાઉ પણ શિક્ષણ જગતને લાંછન લગાડતી ઘટનાઓ બની છે. આવા કિસ્સામાં ભાજપની નાની માછલીઓ પકડાય છે, આવા કિસ્સામાં ભાજપના મોટા મગરમચ્છો છૂટી જાય છે. શિક્ષણ મંત્રી કહે છે કે આ દાખલો બેસે તેવી કાર્યવાહી કરીશું. અગાઉ પણ કોઈ કડક કાર્યવાહી નથી થઈ.
પૈસાના જોડે આવા થોડાક લોકો પોતાના બાળકને જેને ખરેખર મહેનતથી માર્ક્સ નથી મેળવી શકતા તેના માટે આવી ગોઠવણ થાય. એમાં શાળા આવી જાય ભેગી, શાળાના સંચાલકો ગોઠવી લે. અને આવું તો એક ગોધરાની સ્કૂલનું આવ્યું, એમાં પાછી એક કન્સલ્ટન્સી એજન્સી આખી આવી છે જે મોટા મોટી બહુ પબ્લિસિટી કરતી હોય, એ કન્સલ્ટન્સીનું નામ પણ આવ્યું છે. તો આ માત્ર ગોધરા પૂરતું જ કૌભાંડ છે કે અન્ય કેટલી સ્કૂલોમાં આ કૌભાંડ ચાલે છે? આ મધ્ય ગુજરાત પૂરતું હતું કે સમગ્ર રાજ્યમાં આ રીતે પેપર લખાવવાનું બારોબાર કૌભાંડ ચાલે છે?